નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને કરંટ ટોપિકની વાત કરીએ અથવા કરંટ ન્યૂઝની વાત કરીએ તો એક ટોપિક એ છે કે સરકારી કર્મચારીઓએ સરકાર સામે જ મોરચો માંડ્યો છે અને ખાસ તો સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ એક આંદોલન ચાલી રહ્યું છે. જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે, ફિક્સ પગારની જે નીતિ છે રદ કરવામાં આવે, આ સહિત ઘણી બધી માંગણીઓ અને કર્મચારીઓએ આ બાયો ચડાવી છે. ફિક્સ પગાર યોજના દૂર કરી પૂરા પગારમાં ભરતીની માંગ કરી છે. સત્યાગ્રહ છાવણી ખાતે વિશાળ સંખ્યામાં કર્મચારીઓ એકઠા થયા અને ખાસ તો 4 માર્ચ સુધીનું સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે આનો ઉકેલ લાવો, કારણ કે સરકારી કર્મચારીઓના પડતર પ્રશ્ને જો ઉકેલ નહીં આવે તો 6 માર્ચે પેન ડાઉન સ્ટ્રાઇક રાખવામાં આવશે. કર્મચારીઓ હાજર રહેશે પરંતુ કામગીરીથી અળગા રહેશે. Chalkdown, pen drive, pen down આ સ્ટ્રાઇક રાખવામાં આવશે. તમામ મંડળો, મહામંડળો અને મહાસંઘોને આ આંદોલન અંગે જાણ પણ કરી દેવામાં આવી છે. અને ખાસ તો સરકારને જે માંગ સરકારે સ્વીકારેલી છે ઓલરેડી, સરકારને અપીલ છે કે તમે માંગ સ્વીકારી છે તો પછી એનો અમલ કેમ થતો નથી, એવું આ જે સંયુક્ત કર્મચારી મોરચો છે એમનું માનવું છે. અને 4 માર્ચ સુધીના પડતર પ્રશ્નોના નિકાલ લાવવાની માંગ થઈ રહી છે. ત્યારે અગાઉ પણ વાટાઘાટો થઈ હતી. કર્મચારીઓનું કહેવું છે કે અગાઉ પણ પડતર માંગણીઓનો અમલ કરવાની માંગ કરવામાં આવી હતી, સમાધાન થયું પણ ક્યાંક અમલવારી નથી થઈ. સવાલ એ છે કે કેમ સરકાર સરકારી કર્મચારીઓના પ્રશ્ને ગંભીર નથી દેખાતી? અને બીજું કે 18 મહિના અગાઉ પણ આ ચર્ચાને સમાધાન થયું, ખાતરી આપવામાં આવી, તો પછી જોગવાઈ કેમ નથી થતી? આને સમજવાનો પ્રયાસ કરીશું. સમજવા માટે મારી સાથે ઉપસ્થિત છે પેનલમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના મહામંત્રી ભરત ચૌધરી ઉપસ્થિત છે. ભરતભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ મારી સાથે છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે. અને સામાજિક કાર્યકર ભાવિક રાજા છે. ભાવિકજી, આપનું પણ સ્વાગત છે. જી, શરૂઆત ભરતભાઈ આપણાથી કરીએ. જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર દૂર કરો, આ સહિતની ઘણી બધી માંગણીઓ છે. સરકાર ટસની મસ નથી થતી. તમે પેન ડાઉન, ચોક ડાઉનનું જે એક ડ્રાઈવ પણ કરવાના છો, સ્ટ્રાઇક કરવાના છો. શું લાગે છે, સરકાર કેમ માંગો નથી સ્વીકારતી? સ્વીકારેલી માંગોનો અમલ કેમ નથી થતો? શું કહેશો?
ચોક્કસથી કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાએ ગત વર્ષ 2022માં આંદોલનના મંડાણ કર્યા હતા અને તે પૈકી સરકાર સાથે 16/9/2022ના રોજ સમાધાન થયેલું હતું, જેમાં સરકારે અમુક માંગણીઓ સ્વીકારેલી હતી, પરંતુ આજ દિન સુધી તેના ઠરાવો કરેલા નથી અને કર્યા છે તો એ અધૂરા અને વિસંગતતાપૂર્ણ ઠરાવો કરેલા છે, બરાબર. એટલે આ બાબતને લઈ સાથે સાથે જ સમગ્ર રાજ્યમાં અને દેશમાં જૂની પેન્શન યોજનાનું જે અત્યારે હાલ માંગ ઉઠી રહી છે તે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાની મુખ્ય માંગણી છે. સાથે જ ફિક્સ પગારની નીતિ જે 16/2/2006 થી અને શિક્ષકોમાં એમાં બાલગુરુ વિદ્યા સહાયક યોજના 98/2000થી જે લાગુ થઈ ત્યારથી તેમનું શોષણ થઈ રહ્યું છે. ગુજરાતનો કર્મચારી અત્યારે હાલ તો ગુજરાત એટલું સમૃદ્ધ છે, તેમ છતાં પણ તેમના લાભો નથી આપી રહ્યા. એટલે કહેવાય કે જે ગેરંટી આપવામાં આવે છે તે ગેરંટીનું ક્યાંક ને ક્યાંક પાલન થઈ રહ્યું નથી એવું અહીંયા આગળ દેખાય છે. દીપા તળે અંધારું હોય તેવું અહીંયા આગળ દેખાઈ રહ્યું
બિલકુલ, પણ ભરતભાઈ, કઈ એવી માંગણીઓ છે કે સરકાર, અચ્છા, સીધો સવાલ એ છે કે સરકાર કેમ માંગણીઓ સ્વીકારતી નથી? પહેલી વાર તો તમે કહો છો એમ કે ક્યાંક 16/9/2022 ના રોજ ક્યાંક ચર્ચા થઈ, સમાધાન થયું, સરકારે નક્કી પણ કર્યું કે આનો અમલ પણ થશે. આની નહીં થવા પાછળનું કારણ તમે શું માનો છો? કેમ નથી થતું આનું પાલન?
છે. એ સરકારનો પ્રશ્ન છે. સરકારને કદાચ કોઈ અધિકારી અથવા તો કોઈ વ્યક્તિ ગેરમાર્ગે દોરતું એવું પણ બની શકે, અથવા તો પછી સરકાર પોતે એવી ઈચ્છા ના ધરાવતી હોય હાલ કર્મચારીઓને કોઈ લાભ નથી આપવા, તો એમ તો પણ એ ના કરી શકતા.
નહીં, પણ તમારે જયારે ચર્ચા વિચારણા થતી હશે ત્યારે તમારી સામે કાઉન્ટર ક્વેશ્ચન આવતા હશે ને? જ્યારે તમે જે હોદ્દેદારો છે સરકારના, સરકાર સાથે વાટાઘાટો કરતા હશો ત્યારે સરકારના પ્રશ્નો હશે અથવા જે કાઉન્ટર ક્વેશ્ચન હશે, ખાસ કઈ બાબત ઉપર સરકાર આ બેઠકમાં ભાર મૂકતી હોય છે જ્યારે તમે ચર્ચા કરતા હો છો?
સરકાર સાથે જ્યારે પણ ચર્ચા થઈ હતી ત્યારે સરકારે આ બધે બધા પ્રશ્નો સ્વીકારેલા હતા, એટલે તેમાં ભાર મૂકવાનો પ્રશ્ન જ નથી રહેતો.
હમ
સરકારે 1/4/2005 પહેલાના જે પણ કર્મચારીઓ લાગેલા છે, હાલ આપણો પડોશી રાજ્ય મહારાષ્ટ્ર છે, તેમાં પણ જાહેરાત થઈ ગઈ કે ભાઈ જે પણ સરકાર બંને રાજ્યમાં એક જ સરકાર છે, એક જ પક્ષની સરકાર છે તેમ કહી શકાય.
હમ
ત્યારે જો એકને ગોળ ને એકને ફળ આપવામાં આવતું હોય તો એ પ્રશ્ન ઊભું કરે છે. પછી જ્યારે અમે સમાધાન સરકાર સાથે ચર્ચા કરી ત્યારે સરકારે એમ કીધું કે કેન્દ્ર અને રાજ્યમાં અમારી એક જ સરકાર છે, એટલે કેન્દ્ર જે પણ નિર્ણય લેશે તે મુજબ અમે ચાલીશું જૂની પેન્શન યોજના બાબતે.
હમ
તો જૂની પેન્શન યોજનામાં જે જે સુધારા થયેલા છે, જેમ કે ફેમિલી પેન્શન હોય, ફિક્સ પગાર, 1/4/2005 પહેલાના કર્મચારીઓની જૂની પેન્શન યોજના આપવાની, સાથે જ કેન્દ્રમાં હાલ 10%ની સામે 14% એનપીએસ નો ફાળો કપાય છે.
બરોબર.
ત્યારે ગુજરાતમાં આ બધા જ પ્રશ્નોમાં વિસંગતતા ઊભી કરી દેવામાં આવી. એટલે એક બાજુ સરકાર એમ કહે છે કે અમે કેન્દ્ર જેવું કરે, કેન્દ્રમાં અને રાજ્યમાં બંનેમાં એક જ સરકાર છે, કેન્દ્ર કરે તેના અનુસરણ કરીને તે મુજબ ચાલીશું, ત્યારે અહીંયા આગળ ઠરાવો અલગ કરી અને એ વિસંગતતા ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી રહી છે. એટલે કે બોલવાનું કઈ અને કરવાનું કઈ તેવું કંઈક અહીંયા આગળ દેખાઈ રહ્યું છે. સાથે જ જોવા જઈએ તો સાતમા પગાર પંચના જે પણ ભથ્થાઓ છે તેનો સરકારે જે પણ પગાર પંચ આવે તેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરેલો છે કે કેન્દ્ર જે પણ પગાર પંચ લાગુ કરે તેના તમામે તમામનો અહીંયા આગળ સૈદ્ધાંતિક સ્વીકાર કરવાનો.
હમ
જ્યારે રાજ્યના કર્મચારીઓને સાતમા પગાર પંચના હજુ અમુક લાભો આપ્યા નથી, હવે તો આઠમું પગાર પંચ આવવા થયું, તો આવા કિસ્સામાં કર્મચારીઓ ક્યાં સુધી વારંવાર સરકાર સાથે માંગણીઓ કરે છે?
હમ
હવે કેન્દ્રમાં હમણાં જ 2 દિવસ પહેલા ડીએ ડિક્લેર કરી દીધું, ત્યારે હજુ જુલાઈનો ડીએ પણ બાકી છે, એટલે કે કેન્દ્રના કર્મચારીઓ 50% ડીએ લે છે ત્યારે રાજ્યના કર્મચારીઓ 42% ડીએ. શું કરવા આવો ભેદભાવ રાખવો પડે?
બરાબર. હવે માની લો કે ડીએ ની તમે વાત કરી કે કેન્દ્ર સરકાર હવે 4% ડીએ નો વધારો કરવાની જે વિચારણા કરી રહી છે, માર્ચમાં એની જાહેરાત પણ થવાની છે અને મોદી સરકાર આ જાહેરાત કરે તો શું આ ડીએ તમને લાગુ પડશે કે ગુજરાત સરકાર ઈચ્છે તો જ તમને લાગુ પડે?
ગુજરાત સરકાર લાગુ પડે જ્યારે જાહેર કરે ત્યારબાદ જ અહીંયા આગળ ગુજરાતમાં લાગુ પડે. કેન્દ્ર સરકાર ડાયરેક્ટ ડિક્લેર કરે તો સીધે સીધો એની અસર અહીંયા આગળ ના આવે.
હા, એટલે રાજ્ય સરકારને આધીન હોય છે ને એ તો.
યસ, એટલે રાજ્ય સરકારના જ્યાં સુધી ડિક્લેર ના કરે ત્યાં સુધી કર્મચારીઓ રાહ જોઈ બેસે.
ઓકે. મુકેશ પંચાલ, આખો મામલો આપ સાંભળી રહ્યા છો. ઠરાવ કરવામાં આવ્યા, આ અગાઉ પણ જયારે આ લોકોએ પોતાની માંગ ઉઠાવી હતી, 16/9/2022 ના રોજ સમાધાન પણ થયું, બાંહેધરી આપી, પણ સરકાર ઠરાવ નથી કરતી. મુકેશભાઈ, કોંગ્રેસને કદાચ આ મુદ્દો ખબર હોવો જોઈએ અને ફરી પાછું જયારે આટલા મહિના પછી આંદોલન લગભગ 16 મહિના 18 મહિના બાદ ફરી ઉઠ્યું છે, કોંગ્રેસ પાસે શું અપેક્ષા રાખે આ કર્મચારીઓ?
દિલીપભાઈ, સૌપ્રથમ તો આપે જે આજે ડિબેટ રાખી છે ને, આ લોકો માટે, જે લોકો કર્મચારીઓ છે એના માટે આપની ચેનલ અને આપને અભિનંદન આપું છું કે જે રીતના ભાઈ બોલ્યા એ રીતની એમની જોડે છળ કપટ થઈ રહ્યું છે.
હમ હમ
હવે વાત કોંગ્રેસની છે કે 16 તારીખે એ લોકોને મંત્રીઓની બેઠક થઈ 2022માં 9મા મહિના, બરાબર?
હા.
હવે એ લોકોને આ દરેક જગ્યાએ, આ કર્મચારીની વાત નથી, એ પહેલા તો એ લોકો આંદોલન એવું કરવા દેશે કે એકાદ બે જણ એમાં ખપી જાય ત્યાં સુધી રાહ જુએ, અને પછી જયારે બોલાવે ત્યારે એવી લોલીપોપ પકડાઈ દે અને એની અંદરના આંદોલનકારીઓ જે હોય એના એવા બીજી રીતે સાણસામાં લેવાનો પ્રયત્ન કરે. પણ આ સરકાર, હું એવું માનું છું કે ખરેખર એમની જરૂરિયાતો ને એમની માંગો છે એના માટે આ સરકારને આપવામાં વાંધો શું છે? આટલો બધો જીએસટી આવે છે આખા દેશમાં, તો તમારે ઉદ્યોગપતિઓ માટે બધું કરવું છે, દરેકે દરેક જગ્યાએ બધું કરવું છે.
હમ.
આટલા મોટા ખર્ચાઓ કરવા છે, ફ્લાઇટના હોય, પ્લેનના હોય, નેતાઓના હોય, તો પછી આ કર્મચારીઓને અન્યાય શેના માટે? એટલે આ લોકો જે છેલ્લે 4/2024 સુધી જો એમની એ માંગો ના ઉકેલાય તો એમણે જે ધરણાની વાત કરી છે એની અંદર કોંગ્રેસ પક્ષ અને હું પોતે પણ જ્યાં જરૂર પડશે ત્યાં ધરણામાં પણ બેસી અને કોંગ્રેસ પક્ષ એમને સાથ સહકાર આપશે. પરંતુ એક વાત દિલીપભાઈ તમને કહું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકો એવું પણ કહેતા હોય છે, જે આંદોલનકારીઓ છે, કે કોંગ્રેસ જો આમાં જોડાય એટલે એક એક આ તો કોંગ્રેસીઓ આંદોલન કરી રહ્યા છે. જે ખરેખર કર્મચારીઓ બિચારા ભોગવતા હોય એ પોતાની માંગ માટે જો આંદોલન કરતા હોય અને જો કોંગ્રેસના કોઈ નેતા મળવા જાય તો એમ કે આ તો કોંગ્રેસે આંદોલન કરાવડાવ્યું છે. એટલે એનો મતલબ એવો
પણ કરે ને કોંગ્રેસ, મુકેશભાઈ, મારું એમ કેવું છે, કોંગ્રેસ આંદોલન કરે ને એમાં ખોટું શું છે? માની લો કે કર્મચારીઓ 18 મહિના સુધી કર્મચારીઓએ રાહ જોઈ, સરકારી કર્મચારીઓએ, તો કોંગ્રેસની વિપક્ષ તરીકે ફરજ નથી કે આ 18 મહિનામાં કોંગ્રેસ આ મુદ્દો ઉઠાવીને સરકાર સમક્ષ મૂકે અને કોંગ્રેસ આ આંદોલનની આગેવાની કરે? ખોટું શું છે? કર્યું જ નથી આપણે કશું.
મેં તમને પહેલા જ કહ્યું કે સૌથી પહેલા તો સરકારમાં વાટાઘાટો ચાલે છે. હવે એ કહે છે કે 4 તારીખ સુધી જો માંગો ન ઉકેલાય તો 100% કોંગ્રેસ પક્ષે તો તમે પહેલા પણ જો તમે તો મીડિયાના મેન છો, તમે જુઓ છો કે કોંગ્રેસ પક્ષે તો દરેકે દરેક એલઆરડીના કે કોઈ પણ આંદોલનો હોય બધાને ટેકો આપે છે ને એની સાથે ખભે ખભો મિલાવીને આંદોલન કર્યા છે. એટલે એમાં ક્યાંય ક્યારેય અને જે કર્મચારીઓ છે, આ તો આ કર્મચારીઓ પણ ચોથા વર્ગના કર્મચારીઓને પણ કોંગ્રેસ પક્ષે મદદ કરી છે દરેક જગ્યાએ. એમાં ક્યાંય એટલા માટે કે વિરોધ પક્ષ તરીકે તમારી 100% વાત સાચી છે કે વિરોધ પક્ષ તરીકે એક ફરજનો ભાગ છે, પણ જે ફરજનો ભાગ છે એને આ સરકારના લોકો જુદી રીતે લે છે, ખરેખર ન લેવો જોઈએ. લોકશાહીની અંદર વિરોધ પક્ષ જે છે એ જે માણસોને ન્યાય નથી મળતો એની સાથે ઉભા રહી એનો અવાજ બને એ જ કામ વિરોધ પક્ષનું હોય છે અને એ કરવા કોંગ્રેસ પક્ષ હર હંમેશ તૈયાર છે અને અમે પોતે પણ તૈયાર છીએ.
ભાવિકભાઈ, જે પ્રમાણે વાત ચાલી રહી છે કે જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર યોજના, હવે ફિક્સ પગાર યોજનામાં આપ જાણો છો ભાવિકભાઈ કે જ્ઞાન સહાયક હોય, ફિક્સ પગાર હોય, કરાર આધારિત ફિક્સ પે હોય, આ બધું દૂર કરવાની માંગ છે અને પૂરા પગારમાં ભરતી કરવાની માંગ છે. કર્મચારીઓની એવી તો કઈ માંગ ભાવિકભાઈ આપને લાગે છે કે જે કદાચ ગેરવ્યાજબી છે સરકાર?
તો આમાં કર્મચારીની કોઈ પણ માંગ જરા પણ ગેરવ્યાજબી નથી લાગતી, કારણ કે જે કર્મચારી તમારા માનો કે આખી જિંદગી પોતે ઘરડા થાય ત્યાં સુધી કામ કરતા હોય અને એ દરમિયાન અને એના પછી જો એ લોકોને પૂરતી સલામતી ના મળે, એના ફેમિલીનો વેલબિંગનું એ ના મળે, તો પછી એ ઘરડે ઘડ પણ ક્યાં ગળી જાય? એટલે સરકારે એ લોકોની જે ઓલ્ડ પેન્શન સ્કીમ જે છે એ પ્રમાણે એને સ્વીકારવું જોઈએ. અને જે મુકેશભાઈએ કીધું એ વાત એકદમ સાચી છે કે જો માત્ર 5 વર્ષ માટે ચૂંટાતા હોય એવા એમપી એમએલએ એને સંસદમાં કે વિધાનસભામાં કોઈ પ્રશ્નનો આપણા સમસ્યા લઈને કોઈ પ્રશ્ન પૂછ્યા કે નથી પૂછ્યા, એ લોકો એમાં હાજર રહ્યા કે નથી રહ્યા, અને આમ છતાં પણ એ લોકોને આખી જિંદગી પેન્શન મળતું હોય, આ પગાર મળતો હોય, ભથ્થા મળતા હોય, તો પછી કર્મચારીઓ તો બિચારા કામ કરે છે, તો એને શું કામ સરકાર આ જૂની પેન્શન સ્કીમ પ્રમાણે એ ના કરે? એટલે એ પેન્શન જે આપી રહ્યા છે એ એકચ્યુઅલી કદાચ સરકાર એવું દેખાડવાનો પ્રયત્ન કરે છે કે આ પેન્શન આપીને સરકાર એ લોકો ઉપર મહેરબાની કરી રહી છે, પણ ખરેખર તો આ એમનો અધિકાર છે.
હમ
એટલે એ અધિકારની વાત છે કે કર્મચારીઓને એ પેન્શન સ્કીમ પ્રમાણે આપવું જોઈએ. એકચ્યુઅલી તમે જુઓ, અમેરિકા કે કેનેડા એવા બધા દેશોમાં જ્યાં પેન્શન સ્કીમ જે કાઢી નાખી છે, એના કારણે આપણે જોઈએ કે 75-75 વર્ષના ડોસા એ એરપોર્ટ ઉપર કોઈનો સામાનનું હેરાફેરી કરીને કે બીજી કોઈ રીતના પોતાની રીતના એ જીવતર જીવવાનો પ્રયત્ન કરતા હોય છે.
હમ
તો આપણે શું આપણા દેશના જે સિનિયર સિટીઝન્સ છે એને શું આપણે એ પરિસ્થિતિમાં લાવવા છે? શું એ કર્મચારીઓ જેને આખી જિંદગી સરકાર માટે કામ કર્યું એ લોકોને શું આપણે એ પરિસ્થિતિમાં લાવવા છે કે ઘડે ઘટ પણ એને પણ કામ કરવા જવું પડે?
હમ
તો લટકતી તલવાર વચ્ચે કેવી રીતના કામ કરવું એ સરકારે વિચારવું જોઈએ.
રાઈટ, બરાબર. એટલે આપ માનો છો ભાવિકભાઈ કે કર્મચારીઓની માંગ વ્યાજબી છે, પણ એકવાર સમાધાન થયું અને સમાધાન થયા પછી ખાતરી આપવામાં આવી, ઠરાવ નથી થતો. હવે ઠરાવ ન થાય એટલે કર્મચારીઓને પાછો અસંતોષ થતો હોય છે. એટલે ભાવિકભાઈ, વળી પાછો સવાલ એ ઉઠે છે કે આમાં સરકારને ક્યાં વાંધો? તમે કહો કે એમનો હક છે, સરકાર તો બિલકુલ માનતી નથી કે એમનો હક છે, નહીતર આ ફરીવાર આંદોલનની શરૂઆત જ ન થાત.
આમાં વસ્તુ શું છે એકચ્યુઅલી, આમાં જે લોકોને ખ્યાલ નથી આવતો, કર્મચારીઓ પણ જે આંદોલન કરી રહ્યા છે લોકોને ખ્યાલ નથી આવતો કે આ બધું જે છે ને એ ખાલી રાજ્ય કક્ષાએ અથવા તો ઇવન કેન્દ્ર સરકાર કક્ષાએ આ બધું ડિસિઝન નથી થતું. આ બધું WTO માં આ બધું જે મિનિસ્ટરિયલ કોન્ફરન્સ થાય છે એમાં બધું નક્કી થાય છે કે જે થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝના બધા જે છે તમામ પ્રકારની સબસિડી, તમામ પ્રકારના લાભો એ બધા બંધ કરી દેવા અને ટોટાલિટીમાં માર્કેટ ઓરિએન્ટેડ ઇકોનોમીને કરી દેવી. એટલે એના અંતર્ગત કદાચ કોઈ એકાદ રાજ્ય સરકાર થોડા વખત માટે કદાચ એ માંગ સ્વીકારે ના સ્વીકારે, પણ સરવાળે તો એ લોકો આ બધા જે જૂની પેન્શન સ્કીમ છે કે કાયમી ધોરણે એવા લાભો,
ભરતીની માંગ છે, ફિક્સ પગાર દૂર કરી પૂરા પગારની ભરતી. બિલકુલ.
હા, એટલે
ઓકે, એટલે હવે આપણે ભરતભાઈ તમારી પાસેથી મારે એ જાણવું છે કે માની લો કે જ્યારે તમે આ માંગ કરી અને ક્યાંક સમાધાનની વાત આવી, પણ એક આક્ષેપ એ થાય છે કે જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે જ આ સરકારી કર્મચારીઓ બાયો ચડાવે છે અને ચૂંટણી ટાણે લાભ લેવાનો એક પ્રયત્ન કરતા હોય છે, સરકારનું નાક દબાવે અને પછી સરકાર તમને મોઢું ખોલીને આપી દે. આવો આક્ષેપ થતો. 18 મહિના સુધી તમે શું કર્યું કે 18 મહિના બાદ હવે જ્યારે ચૂંટણીના એંધાણ થઈ રહ્યા છે ત્યારે તમે ફરી પાછી તમારી માંગ દોહરાવી રહ્યા છો? તો 18 મહિના શું કર્યું તમે? તમને ખબર છે કે અમલવારી નથી થઈ, તમને ખબર છે કે ઠરાવો નથી થયા, તો પછી કેમ બેસી રહ્યા તમે?
કોઈ બેસી નથી રહેલું. ખાસ કરીને કહીએ તો 18 મહિના સુધી અમે સરકાર સાથે વારંવાર વાટાઘાટો કરેલા છીએ, પત્રો પણ લખેલા છે, તેમ છતાં પણ આ ઠરાવો નથી થયા. સરકારના જુદા જુદા ખાતાના સચિવો સાથે મળેલા છીએ, સરકારના મંત્રીઓ સાથે મળેલા છીએ, તેમને અમને આશ્વાસન આપેલા હતા કે જે પણ ધારાસભ્યો હોય તેઓ પોતાના મત વિસ્તારમાં ખાસ કરીને ચૂંટણી સમયે જતા હોય છે, એટલે એવું ક્યારે હોતું નથી કે ચૂંટણી
આપણે નેતા છીએ, આપણે ક્યાં નેતા છીએ ભરતભાઈ? આપણે ક્યાં નેતા છીએ? આપણે તો સરકારી કર્મચારી છીએ. આપણે કેમ 5 વર્ષની રાહ જોઈએ? ચૂંટણી ટાણે આપણે આપણો ઘા મારીએ?
અમે માગણીઓ તો ચાલુ જ છે અમારી, કોણ કે છે અમે માગણીઓ નથી કરી?
આંદોલન તો હવે થઈ રહ્યું છે ને, કર્મચારીઓ ભેગા તો હવે થઈ રહ્યા છે હજારોની સંખ્યામાં.
16/9/2023માં પણ કાર્યક્રમો કર્યા હતા, એ સમયે તો કોઈ ક્યાં ચૂંટણી હતી નહીં. સરકારને યાદ કરાવડાવ્યું હતું કે ભાઈ અમારા આ માગણીઓ પેન્ડિંગ છે, તમે જાહેર કરો, તેમ છતાં પણ કશું નથી કર્યું. હવે જ્યારે
ચલો, હવે આમાં થાય છે શું ભરતભાઈ, હું આપને સીધો સવાલ કરું કે તમે પેન ડાઉન આપો કે ચોક ડાઉન જે સ્ટ્રાઇક કરો, એને લઈને મુશ્કેલી કોને થવાની? ન તમને ન સરકારને. જનતાને મુશ્કેલી થશે, જનતાના કામ અટકશે. તો લાગતું નથી કે જનતાને આને લઈને મુશ્કેલી પડશે? તો એના માટે પણ તમારે વિચારવું જોઈએ.
ચોક્કસથી અમે એટલા માટે તો આવા કોઈ કાર્યક્રમો આપવા પહેલા વિચારતા જ હતા કે ભાઈ આવું કોઈ કરે અને જાહેર જનતાને, આપણે જનતાના સેવક જ છીએ તો જાહેર જનતાને નુકસાન ના કરવું જોઈએ. પરંતુ સરકાર જે કટિબદ્ધતા દાખવે છે જે જાહેર જનતાના સુખાકારી માટે, સરકારે પણ વિચારવું જોઈએ ને અમે બી જાહેર જનતા જ છીએ, સરકારી કચેરીમાં કામ કરીએ છીએ પણ અમે જાહેર જનતા છીએ, અમારા એ બાળકો છે, અમારા પણ ઘરના માતા પિતા આ ના તે બધા છે, તે બધા જાહેર જનતા જ છે, તો અમારા માટે પણ અમારે કરવું પડશે ને, એ પણ જાહેર જનતા છે, તેમને પણ નુકસાન ના થાય. પણ તેમ છતાં પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જાહેર જનતાને નુકસાન ના થાય, આથી ઝડપથી વાટાઘાટો કરી અને આ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે.
માની લો નથી આવતું ભરતભાઈ ચૌધરી, માની લો સરકાર તમારી જોડે નથી બેસતી અથવા બેસે છે તો જે જૂની પુરાણી વાતો છે એવી ખાતરી આપે છે, તમારી સાથે સમાધાનકારી વલણ અપનાવે છે, તમારા જે કોઈ આગેવાનો છે એમની સાથે વિશ્વાસ જીતી લે છે અથવા આગેવાનો પણ સમજી જાય છે કે ચલો હવે આંદોલન સમેટી લઈએ, તો શું પાછું હતા તેને ત્યાં?
પહેલા તો જ્યારે પણ સરકાર સાથે ચર્ચા થતી હોય છે ત્યારે એક બે આગેવાન હોતા નથી, 5 થી 10 જણા હોય છે, બરાબર છે. દરેકનું અલગ અલગ મંતવ્ય હોય, તે સર્વાનુમતિ જે પણ સહમતિ થતી હોય તે રીતે આગળ ચાલતા હોય છે. તેમ છતાં પણ માની લો કે સરકાર નથી માનતી અને બધા આગેવાનો એક સાથે એવું જાહેર કરે કે ભાઈ આગળ કાર્યક્રમ આપવા છે, તો આગળ અમે માસ સીએલ થી લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ સુધી પણ જવાની શક્યતાઓ રહેલી છે.
બીજું મુકેશભાઈ, કોંગ્રેસ પાસે અપેક્ષા, કારણ કે નો ડાઉટ સરકારી કર્મચારીઓ તો હડતાલ કરી રહ્યા છે, મુદ્દા ઉઠાવી રહ્યા છે, પણ કોંગ્રેસે એમને સપોર્ટ કરવો જોઈએ. વિપક્ષ પાસે પણ અપેક્ષા હોય. 6 માર્ચે પેન ડાઉન છે, પેન ડાઉન સ્ટ્રાઇક કરવાના છે અને કોંગ્રેસ આ સાથે રજૂઆત કરશે કે કોંગ્રેસ દૂર રહીને આ બધો ખેલ જોશે? કોંગ્રેસ આક્રમક બનશે? શું કરશે કોંગ્રેસ?
જો કોંગ્રેસ પક્ષ ક્યારેક ખેલ ન જુએ, કોંગ્રેસ પક્ષ હંમેશા દરેક સમાજ વર્ગોને સાથે લઈને ચાલનારી પાર્ટી છે. પણ હું એમને ભરતભાઈને એવું કહું છું કે અત્યારે હજી 29મી સુધી આપણે આ સત્ર ચાલુ છે, બરાબર? તો એ કોંગ્રેસના આગેવાનોને જીપીસીસી જઈને મળે, અમિતભાઈ ચાવડાને મળે, શક્તિસિંહજી ગોહિલને મળે, તો શું છે કે વિધાનસભામાં પણ આ મુદ્દાને અમે તો ઉઠાવીશું, બરાબર? કારણ કે એમની બે માંગો પડતર
તો રાહ શું કામ જુઓ છો મુકેશભાઈ? તમે રાહ શું કામ જુઓ છો કે આ કર્મચારીઓ તમને મળે ને તમે વિધાનસભામાં મુદ્દો ઉઠાવો? રજૂઆત કરો, તમારો હક છે, તમે કરી શકો છો.
નહીં. હા, પણ એમાં એવું છે કે જે મંડળ છે, જે વિરોધ કરી રહ્યું છે, કયા મુદ્દે કઈ માંગણી, એની જોડે જો એક વસ્તુ સીધી નક્કી છે કે વિરોધ પક્ષ જયારે વિધાનસભામાં ઉઠાવવા જઈ રહ્યા હોય ત્યારે એમની પાસે પૂરેપૂરી માહિતી હોવી જરૂરી છે. એટલે એમને એમના મંડળને કોંગ્રેસ પક્ષનો સંપર્ક કરી અને ખરેખર તો આ વાત કરવી જ જોઈએ કે અમારો મુદ્દો તમે વિધાનસભામાં લો. કોંગ્રેસ પક્ષ ચોક્કસ છે.
મુકેશભાઈ, પરિપત્ર બહાર પાડેલો છે આ કર્મચારી મંડળે, પરિપત્ર જાહેર છે, એમની માંગો શું છે શું નહીં, કઈ વ્યાજબી છે કઈ નહીં, એ પણ કોંગ્રેસને પણ ખ્યાલ આવશે ને, એમાં રાહ જોવાની જરૂર ક્યાં છે?
તો 100% દિલીપભાઈ, તો 100% જો એમને ખબર હશે ને વાત થયેલી હશે ને, તો હું માનું છું કે હજી 4 દિવસ બાકી છે અને અમિતભાઈ ચાવડાના કે શક્તિસિંહજી ગોહિલના ધ્યાને આવ્યું હશે તો મને એમ લાગે છે કે 100% એ લોકો મુદ્દો ઉઠાવશે. કારણ કે આ જીપીપીની જૂની પેન્શન યોજનાનો લાભ અને સીપીએફમાં સરકાર 10% જગ્યાએ 14% કરે, આ જે બે માંગો છે ને એ લોકોને ખૂબ અસર કરે એવી છે. અને આ જૂની પેન્શન યોજનાની વાત તો કોંગ્રેસ પક્ષ વર્ષોથી દરેક વર્ગ માટે વિચારે જ છે, પણ એ ભારતીય જનતા પાર્ટી આ બાબતે કોઈ ધ્યાનમાં લેવાની વાત જ નથી. એ લોકો માટે અત્યારે એવું છે કે બસ બધાને તમે 40,000 કરોડની જાહેરાત, 20,000 કરોડની જાહેરાત, 10,000, અત્યારે હાલ લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે ક્યાં કેવી રીતે વધારે મત મળે અને કયો ઉમેદવાર ગોઠવીને વધારે સીટ આવે, આ એમાં જ એમનું ધ્યાન છે. એમની આ તકો અત્યારે દિલીપભાઈ, એક મિનિટ.
પણ એ તો એમનો હક છે ને. મુકેશભાઈ, એમનો હક છે ને, રાજનીતિ કરવા નીકળ્યા છે ને એ લોકો.
અરે રાજનીતિ કરવી પણ પ્રજાના ભોગે રાજનીતિ ન હોય, ખાલી મત લેવા માટે ન હોય.
હમ
પેજ પ્રમુખ કર્મચારીઓ માટે નથી. તમે જે પેજ પ્રમુખ બનાવ્યા છે, આખી વિશ્વવ્યાપી પાર્ટી કોઈ છે, એ પેજ પ્રમુખને કર્મચારીઓ દેખાતા નથી, ખાલી મત લેવા માટે જ દેખાય છે. બે મોઢાની વાત ન હોઈ શકે. દિલ્હીની અંદર પણ અત્યારે આંદોલન ચાલુ છે, ખેડૂતોનું જબરજસ્ત આંદોલન ચાલુ છે, છતાં પણ એને રાજકીય આપી 2 થી 3 ખેડૂતોએ તો એ લોકો કુદરતના શરણે પણ થઈ ગયા. તમે વિચારો કે કોંગ્રેસ પક્ષ જ્યારે જ્યારે સાથ આપે ત્યારે આ લોકો રાજકીય વાત કરે છે, તો પણ રાજકીય તો હોય જ ને. તો વિરોધ પક્ષ છે એ કોઈ પણ આંદોલનને ટેકો આપે છે.
હમ
ગઈ વખતે પણ આંદોલન થયા, 700 ખેડૂતોના મૃત્યુ થયા, ત્યાં સુધી સરકારે રાહ જોઈને અત્યારે હાલ પણ તમે જો સરકાર વાટાઘાટો કરવાને બદલે એમના કેવી રીતે વધે ને ક્યાં ચૂંટણી જીતાય.
ચલો, ઓકે ઓકે, ખેડૂતોનો મુદ્દો છે, એના માટે અલગ ચર્ચા થાય. ઓકે ઓકે ઓકે, પણ ભાવિકભાઈ, આખરે તમને પૂછવું છે કે 18 મહિના બાદ ફરી માંગ ઉઠી છે આ સરકારી કર્મચારીઓની, ત્યારે એક સવાલ એ થાય કે 18 મહિના સુધી કેમ ચૂક્યા? ફરી સવાલ મેં એ પણ કર્યો કે ચૂંટણી ટાણે જ તમે કેમ જાગો છો? પણ સવાલ એ પણ એમનો સાચો છે કે જો સરકાર ગેરંટી આપતી હોય દરેક બાબતની, તો આની ગેરંટી કેમ નહીં? લાગે છે કે આ પણ એક ચૂંટણી ટાણે નીકળતું એક ગતકડું છે, ભલે સરકારી કર્મચારીઓનું હોય.
ના, એકચ્યુઅલી દિલીપભાઈ, મને તાજુબ એ વાતનું થાય છે કે દર વખતે જ્યારે કોઈ આંદોલન કરે ત્યારે સરકાર સામે આંગળી ચીંધવાના બદલે આંદોલનકારીઓ સામે આંગળી કેમ ચીંધાય છે?
બરાબર છે.
સાચી વાત.
દર વખતે આંદોલનકારી લોકોને બદનામ કરવાનો પ્રયત્ન થાય છે. જેમ કે એ એક સવાલ એ આવે છે કે પ્રજાને જે હાલાકી પહોંચશે એનું શું કરશું? ડોક્ટરો જ્યારે હડતાલ કરે ત્યારે પણ આપણે કહીએ છીએ, પણ સવાલ એ છે કે પ્રજાને જે હાલાકી પહોંચે છે એની જવાબદારી શું આંદોલનકારીઓની છે?
બરાબર.
સરકારની પોતાની કોઈ જવાબદારી જ નથી. આ સરકારના કારણે, સરકારના પોતાના જક્કી વલણના કારણે એ હાલાકી પહોંચી રહી છે, એ ખ્યાલ નથી આવી રહ્યો. અને સ્ટ્રેટેજીની રીતના હું તો માનું છું કે ચલો, જો આખા વર્ષ દરમિયાન જો એ લોકો કોઈ માંગ ના ઉઠાવી હોય અને ચૂંટણી, કારણ કે આ માંગ જે ઉઠાવી રહ્યા છે અને એટલા માટે માન લો કે ચૂંટણી ટાઈમે ઉઠાવે અને ચૂંટણી ટાઈમે એ સરકારને ભીસમાં લેવાનો પ્રયત્ન કરે તો સ્ટ્રેટેજીની રીતના એમાં કશું જ ખોટું નથી.
આપ આપની જગ્યાએ રાઈટ છો ભાવિકભાઈ, જે મીડિયા હોય ને ચારે બાજુ જોતું હોય છે, એટલે કોંગ્રેસને પણ ક્વેશ્ચન કરે, ઇવન કર્મચારીઓને પણ ક્વેશ્ચન કરે, આપના જેવા સામાજિક કાર્યકરોને પણ ક્વેશ્ચન કરે, અને એમાંથી કંઈક બહાર આવવાનો એક પ્રયાસ કરીએ અને આપણે ઈચ્છીએ કે આનું સમાધાન આવે. પણ ભરતભાઈ ચૌધરીએ સારી વાત કરી છે કે ઠરાવો કર્યા છે, પરંતુ એ ઠરાવો અત્યાર સુધીમાં વિસંગતતા વાળા હતા, અધૂરા ઠરાવો હતા અને ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવાની વાત છે, કારણ કે ભરતભાઈનું કહેવું છે કે ક્યાંક કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે.
સરકાર દરેક બાબતમાં જો મોદી સરકાર ગેરંટી આપતી હોય તો ભરતભાઈનું કહેવું છે કે આપેલી ગેરંટી પૂરી કેમ નથી થતી અને સાતમા પગાર પંચને પણ લાભ જે મળ્યા નથી હજુ સુધી, એનું પણ ક્યાંક સરકારે વિચારવું જોઈએ. મુકેશ પંચાલે સરસ વાત કરી, છળ કપટ થઈ રહી છે આ સરકાર દ્વારા અને 16/9 ના રોજ જે આંદોલનમાં જે લોકો ખપી જાય એની કદાચ સરકાર રાહ જોઈ રહી છે, કારણ કે અગાઉ પણ બેઠક થઈ હતી, તો શું એક બે જણ ખપી જાય પછી સરકાર જાગશે, મુકેશભાઈનું કહેવું છે. અને લોલીપોપ આપવાની વાત પણ એમણે કરી. મુકેશભાઈ કહે છે કે સરકારને વાંધો શું છે, ઘણી બધી આવક છે જીએસટીની, તો સરકાર કેમ આપતી નથી? ઉદ્યોગપતિઓને જો લાભ કરાવે છે તો આ સરકારી કર્મચારીઓના હક કેમ નથી આપતી? કોંગ્રેસ પાસે જો રજૂઆત કરશે તો કોંગ્રેસ આની વિધાનસભામાં આ પ્રશ્ન ઉઠાવશે. અને જે ભાવિક રાજાએ કરી કે સલામતી તો ચોક્કસ મળવી જોઈએ, ઓપીએસ ને સ્વીકારવી જ જોઈએ કર્મચારીઓને. અને બીજી વાત કે ધારાસભ્યોને સાંસદોને જો કદાચ પગાર ભથ્થા અને અન્ય જે સવલતો મળે છે, પેન્શન મળે છે, તો આમને તો હક છે. અને ખાસ જવાબદારી કોની પ્રજાને હાલાકી પડે છે એની, તો ભાવિક રાજાએ કહ્યું કે આંદોલનકારીઓની નહીં, સરકારની જવાબદારી છે, પણ ઝક્કી વલણ ક્યાંક સરકારનું કામ કરી રહ્યું. અપેક્ષા રાખીએ આનો જલ્દી ત્વરિત ઉકેલ આવે, એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ભરત ચૌધરી, મુકેશ પંચાલ, ભાવિક રાજા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હતી ચર્ચા ખાસ સરકારી કર્મચારીઓનો સરકાર સામે જ મોરચો. ફરી મળીશું નવા ટોપિક સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.